જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોની અંદર. હજુ સુધી આપણી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરો. Maruti Celerio ગાડી વેચવાની છે. વિડીયોની અંદર તમે કન્ડિશન જોઈ રહ્યા છો. મોડલની વાત કરું તો બે હજાર પંદરની અગિયારમા મહિનાની આ મોડલની ગાડી છે. વન ઓનર ગાડી છે. ફ્યુલ વિશે જણાવું તો પ્યોર પેટ્રોલની અંદર તમને આ ગાડી જોવા મળશે. મિત્રો, આ ગાડી વિશેની માહિતી આપણે ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ આપેલી છે, તમે ત્યાંથી વધુ માહિતી મેળવી શકો છો. આ ગાડીની કિંમત જણાવું તો બે લાખ પચીસ હજાર આ ગાડીની કિંમત રાખેલી છે, તેમાં તમને ફેરફાર કરી આપવામાં આવશે. તમે વિડીયોમાં કન્ડિશન જોઈ રહ્યા છો, એકદમ છાછવેલી ચોખ્ખી ગાડી છે. ગાડીમાં કોઈપણ પ્રકારનો ફોલ્ટ નથી. ફૂલ જવાબદારી સાથે આ ગાડી વેચવાની છે. અત્યાર સુધીમાં આ ગાડી ઇઠ્ઠોતેર હજાર કિલોમીટર ચાલેલી છે. આ ગાડીનો વીમો પૂરો થઈ ગયો છે એવું ગાડીવાળા ભાઈ જણાવે છે. આ ગાડી તમને રૂબરૂ ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ગાડી તમને પ્રોપર ગાંધીધામ કચ્છ આ ગાડી રૂબરૂ જોવા મળશે. ગાડીવાળા ભાઈનો નંબર છન્નું આઠ સત્યોતેર સાઠ ડબલ ઝીરો ત્રણ આ ભાઈનો નંબર છે. તમે તેને ફોન કરી વધુ માહિતી મેળવી શકો છો. બાકી તમે વિડીયોમાં કન્ડિશન જોઈ રહ્યા છો, ફૂલ જવાબદારી સાથે આ ગાડી વેચવાની છે.